અરવલ્લીના ભિલોડાના રામપુરી ગામમાંથી ફાયરિંગની ઘટના સામે આવી હતી. મળતા અહેવાલ પ્રમાણે ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ થયું હતું. આ ઘટનામાં મહિલાનું મોત થયું હતું. ગત મોડી રાત્રે અજાણ્યા શખ્સ ઘરમાં ઘૂસી આવ્યા અને નિંદ્રાધીન મહિલા પર ફાયરિંગ કરીને ફરાર થયો હતો. પોલીસ તપાસ મુજબ અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના આવેલા રામપુરી ગામમાં 45 વર્ષીય તબિયાર ઉર્મિલાબેન દિલીપભાઈ પરિવાર સાથે રહેતા હતા. ગત મોડી રાત્રે જ્યારે તેઓ ઘરમાં સૂતા હતા ત્યારે કોઈ અજાણ્યા ઇસમો દ્વારા તેમના ઘરે આવીને ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ કરીને ઈસમ ફરાર થયો હતો. આ ઘટનામાં ઉર્મિલાબેનનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ભિલોડા પોલીસ એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભિલોડા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે મારા ભાઈના ઘરે છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે 2 વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ કરવાળો છે એ ગામનો છે. એને અગાઉ મતલબ 3-4 વર્ષથી એમને જોડે ઝઘડા થતા આમ નામ 2-2 મહિના, 3-3 મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.